ઝાઝા દી પછી આપણા નયા વ્લોગમાં, નવા વ્લોગમાં સ્વાગત છે. આજે આવી ગયા છે આપણે દરિયે. દરિયે શું કરવા આવ્યા આપણે? જો આ જબલાને લઈને બટેટા બનાવવા આવ્યા દરિયે. આ છે ને આ દરિયો છે આપણે ખંભાળિયા, કુકવાડા બધી મિક્સમાં દરિયો છે. ઓલા વાહ કિશન કાના જોરિયામાં બેઠા બધી પબ્લિક. આમ જો ખાલી અહીંનો વ્યૂ નહીં કિશન કા આખા અમારા ગામના જો બધી બેઠા મજા મજા કરવા વાળા અહીંયા. તો ખંભાળિયાનો દરિયો છે. થોડોક ઝૂમ. આ છે આપણે. કાં કીધું તો? કાં કીધું? હેલો ગાઈસ, જો આ છે આપણે. એ તમારે કેવું તો જોઈએ ને. કાં તો આ આવી ગયા છે આપણે બધી બટેટાની પાર્ટી બધી રહી છે. આપણા માણસો છે બધી. જો આ બટેટા છે અને આ બનાવી રહ્યા છે આપણે જીગરભાઈને. જો આવો ખાલી જો આમ આ મજા જો, જો આ દરિયો ને અહીંયા બટેટા બનાવી રહ્યા છે પાલટી. મજા આવો. અહીંયા બધી આ કોટીયું નાખ્યા બધી માણસો. આ બાપોને કોટીયું પકડીને ઊભા. મહિલા બહિલા એક આવ્યો તો ને આપણે આવ્યા અહીંયા બટેટા બનાવવા. અહીંયા પબ્લિક આપણી બટેટા બનાવી રહી છે ને આ બધી આપણા બેઠા માણસો. તો આ છે મોજ આપણી હો ભાઈ દરિયે. ઝાઝાથી પછી આજ બ્લોગ આવવાનો છે બસ આપણો. હમણાં થોડીક રજા હતી બ્લોગમાં, વેકેશનમાં હતા આપણે. તો આ બધી પબ્લિક આવી ગઈ આપણી ને આપણે આવી ગયા સાહેબને લઈને. ની મજા લઈ રહ્યા છે દરિયા કાંઠે. હાય. દરિયાએ બેઠે બેઠે મમરા ખાવાની મજા અલગ જ છે કુંજભાઈની, કઈ ઘટે જ નહીં. બાપાની કોટીમાં કંઈક આવ્યું લાગે જો. ઓહો, ખેસે એક ધારો ડોહિલ બાપુ. ના જો ખાલી દેહી બ્લોગ. માણસોને પાસે આવા પ્રોફેશનલ દેહી બ્લોગ ગમે ને, પ્રોફેશનલ જ ગમે, એટલે આપણા વિડીયો જોઈએ નહીં. ના પણ પકડે તો આપણે એ જોઈ આવીએ છીએ હું કઈ કોઈના હાથમાં આવ્યું કે નહીં. ભેગા આપણે રવિભાઈ એ છે. ઝીણો ઝીણો વરસાદ આવી રહ્યો છે, દરિયાની મજા છે અને આડી બટેટા એવા ખાવાના છે, ગડડી નાખવાના છે, કઈ ઘટે નહીં એવા. આપણે આવી જો કાલે ફૂલ દેશી આવ્યું કે કઈ ભાઈ મશિયારા. તો આપણા બટેટા બની ગયા. તો પબ્લિક વર્ગી ગઈ ખાવા. હાડા વાટે નું જોઈ. વારે વાહ, આવા ભૂખા છે આવ. હાસે ખોટે વાટે ન જોઈ તમે ભૂખાવ. આ મુચ્છો દરિયાની. હાસે ખોટે વાટે ન જોઈ કાકો દરિયે ખાવાની લે વર્ગી પડ્યા. હાલો તો હવે બધી પબ્લિક બટેટા ખાઈ રહી છે. અરે ખાઈ ગયા ગઢ આપણા આવી ગયા, ખાવા માંડીએ. ગાનમાં ધવાળા નીકળે એવો મચાલો.